જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, તમે અત્યારે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે ઘનશ્યામ જાણીતી કંપનીનું થ્રેસર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી ભવિષ્યમાં આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. મોડલ છે 2022. માલિકના કહ્યા મુજબ અત્યારની જે લેટેસ્ટ બનાવટ આવે છે તે મુજબનું જ છે. થ્રેસર ફૂલ હેવી સારી કન્ડિશનમાં છે. અત્યારની લેટેસ્ટ બનાવટ એટલે આગળ મગફળી સાફ કરવા માટે જે પંખી આવે છે તે અને પાછળ ભૂકો દૂર ઉડાડવા માટે પંખી આવે છે તે, ઉપર માંડવી ભાંગવા માટે જે કટર આવે છે તે સારા છે, કોઈ જોવાપણું નથી. બેરિંગ પટ્ટા બધું જ વર્કિંગ કન્ડિશનમાં જ છે. તમારે તો બસ લઈ જવાનું છે અને ઉપયોગમાં લેવાનું છે. મગફળી તથા ચણા સાફ કરવા માટે આગળ જે સાવણીઓ આવે છે તે પણ છે. અને ખેડૂત મિત્રો, આ તમને લેવું હોય કાં તો તમારા મિત્ર વર્તુળમાં લેવું હોય તો તમે આને સજેસ્ટ કરી શકો છો. ક્યાં જોવા મળશે તો થોરખાણ અમરેલી જોવા મળશે. કિંમત કેટલી છે તો કિંમત 1,75,000માં આપી દેવાનું છે. પાર્ટીના મોબાઈલ નંબર છે 83208 65344.